પ્રિયલ, આપણે દુકાને જવું ને, બકાલું લેવા જવું ને,
પ્રિયલનો વાળ
પછી આપણે હવે શું કરવાનું છે? શિવ, આમ જો, શિવુને કહી દે. આમ જો પ્રિયલ, આમ શિવુને કે ને કે આપણે દુકાને જઈએ, ઓલો ફુગો લેવા જવું ને, કેમ રમવું ફુગા એથી એમ. પછી આપણે ફુગો લેવા જઈએ તો ઓલી બેન શું કહે? એ કે માથું ઓળાવીને આવવાનું એમ કેતી હોય ને. હા, અહીંયા આપણે ફુગો લેવા જઈએ તો માથું ઓરાવવું પડે ને. આ શિવું નતો ઓરાવતો, એને કે ઓરાઈ લે, કે ઓરાઈ લે માથું, ચોટી વારી લે, ઓરાવવા માંડી.
હમણાં વરાઈ લે.
હે વાહ રે વાહ. નકર આપણે ફુગો ન આપે, આપે ન આપે ને, પછી ચોકલેટ ન આપે, આપે વેફર ન આપે. જો શિવું તો માથું ઓરાવે, હવે હમણાં પીયું ઓરાઈ લે. હા, વાહ રે વાહ. આમ જો શિવન કેટલી ચોટી વાર દેવી હવે આપણે? બે. ને પિયુ ને? પિયુ ને ચાર. શિવુ ને બે વારવી, પિયુ ને ચાર વારવી. આપણે છે ને આમ જો, આમ જો, આ દાદીને કેટલી ચોટી વારવાની છે?
કેતો કે દાદીને
હે, દાદીને કેટલી ચોટી વારવી? દાદી કેટલી વાર છે? 6. ઓહો, હાલો તો શિવુને બે વાર દે, પિયુને ચાર વાર દે, દાદી 6 વારી લઈ, બરોબર ને? દાદીને વધારે બકાલું લેવું હોય તે કા
આડા ન આવે મોવારા.
કે પકાવ લેવા જાવ આ પાડી છે દુકાન.
જેટલું વધારે વસ્તુ લેવાની હોય એટલી વધારે ચોટી મારવી પડે.
હા,
હા, નકર વાળ છૂટા હોય ને તો એ ચોકલેટ નતા આપતા, નતા આપતા ને પિયુ ન આપે ને, માથું ઉરાવેલું ન હોય તો ન આપે. પિયુને એકવાર બેનવે કીધું તું નહીં, તે હવે પિયુ તો કાયમ ચોટી વારી લઈ.
કિરણ આવું તારે
પછી દાદીને કહે હાલો એ કે બકાલો લેવા જાવ.
બકાલું ને મોલ ને ત્યાં હાબુ ને બધું ભેગું કરતા આવે.
તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના જો અમારે છે ને બકાલો લેવા જાવું, તે આજ છે ને આપણે પેલા શિવુને ને પિયુને ઘડીક વાર બગાવી કે અહીંયા દુકાને જવું હોય ને ફુગા લેવા હોય ને બકાલો લેવો હોય ને તો માથું ઓરાવવું પડે.
લે રબડ વયો ગયો દેતા શિવ. શિવ આય.
કારણ કે માં છે ને ઓસરીમાંથી આમ બાઈને નીકળીને તા તો શિવું છે ને એની મમ્મી આવતી હતી ને તે સમજી ગઈ. તે મને વા રમતી હતી ને લસરપટીએ મને અહીંયા કીધું એ કે મામા, હું કહું હા, તો મને કહે કે મારે માથું ઓરાવવું ન તે કે.
એટલે કિરણ તો ખાલી ખાલી આવતી હતી, પછી શિવુને એમ કે દાંતીઓ લઈને આવે, એટલે એ ના પાડતી હતી. પછી મેં એને કીધું કે આપણે ફુગાને જોતા હોય ને તો એ બેન આપણે ફુગો આપે નહીં, માથું ન ઓરાવ્યું હોય તો. તો તારે આવવું હોય તો આવજે, પછી એમને એમ આવવું જોઈએ, ફુગા નહીં આપે. હવે તો શિવુએ જો માથું ઓરાવી લીધું. કેટલી ચોટી વૈરી?
એક જ.
એક જ. ને પિયુએ કેટલી ચોટી વૈરી?
બે.
બે. હવે દાદી વારી લઈ ચોટી, પછી આપણે જઈએ, બરોબર?
દાદીને વાર લાગશે, એને છ વારવાની.
હે, દાદીને 6 વારવી,
ના, એક.
એક જ વારવાની છે. એ તો ખાલી બગાવતા હતા અમે કા. આ જો અમારે વિડીયોમાં આવવા હાટું આવી ગઈ. કેટલા ફુગા લેવાના છે હવે?
બે.
બે. પછી ક્યાં હતાડી દેવું આપણે? રાજ લઈ જાય તો ક્યાં હતાડવાનો?
આઈ.
હા, અહીંયા. તો હાલો, જે આજ છે ને આપણે દર વખતે તો બકાલો લેવા જઈએ ને, એટલે અહીંયા શું કર્યું ને પિયુ એ અમે તમને કહેતા હોય, પણ આજ તમને દેખાડીએ. અહીંયા પિયુ ટમેટા વીણતી હોય ને બટેટા વીણતી હોય ને એ બધું દેખાડવું ને આજ તું કરી ને અહીંયા, પછી તું જોજે વિડીયોમાં.
આજ તો બે બે જણી વીણવાની તો
તમે બે વીણી લેજો, એટલે દાદીને એવું વીણવું ન પડે, બરોબર?
હું લેવું હોય નહીં.
આજ
ફુગો.
એટલે ફુગો તો દે હે ઘણી.
ફુગો એ ફુગાવાળા પાસે જાહું, પેલા બકાલાવાળા પાસે જાહું, પછી ફુગાવાળા પાસે જાહું, બરોબર? હા, ચડી જા, ચડી જા પિયુ, ચડી જા. હા, ચડી જા, ચડી જા શિવ. બસ ત્યાં બેસી જાવ બે. લેવા મન શું લેવું પ્રિયલ? શું લેવું તારે?
પ્રિયલ વીણવા માંડો.
એ હા, લઈ લે. શિવ તારે? તારે શિવ તારે શું લેવું? તારે વટાણું. હા, લે, લઈ લઈને ફલવા માંડો.
કિરણ પાંદડી લેવી,
તમે તો પાછળથી ઘડી આવે.
રીંગણું પાંદડી કરી ગયા હતા.
જા પાંદડી લીધી માએ.
ઓર આગળ
માં આપણે વિડીયોમાં ઓલા પાંદડી રીંગણાનું શાક બનાવ્યું ને, તો એમ પૂછતા હતા કે પાંદડી એટલે શું? એ કે
પાંદડી એટલે કામ
જો આ પાંદડી,
પાંદડી જોરી, આ પાંદડી,
આ કહેવાય પાંદડી. જો આ પાંદડી
આ પાંદડી છે,
પછી આ વાલો
મને થોડુંક આવડે તો થાય હો.
આ વાલોર છે,
ને ઓલી વાલ, ઓલા વાલ ને ઓલી તુવેર.
આ વાલ, આ તુવેર.
આ તુવેર, આ વાલો.
આ સુધારવાની, સુધારવાની.
ના
પાંદડી ફોલી એની છાલ કાઢી
ઈ જઘરી છે, આ જઘરું છે ભાઈ.
અને છાલની સુગંધ મસ્ત આવે.
અડધો કિલો.
એટલા કરી દે.
ને બી હોય એ કાઢીને શાકમાં નાખવાના.
એને ગામડામાં બીજું નામ કે ગામડામાં શું
તો બી કરતા એ અંગોઠડી વાલો રહે, પાંદડી ઓલી પાંદડી હોય, અંગોઠડી વાલો રહે બીજી.
ઈ વાલોર બીજી.
બીજું કઈ હું શીખું આર્યા.
આજ રીંગણા હારા છે. આ તો જો વટાણામાં પડી.
મેં તો મારા બે આંબળા લઈ લીધા, આંબળા ખાવા.
આ તોય ઘણું શાક આવ્યું.
ઘણું બધું. આને શું કહેવાય હે ભાઈ?
હા.
આને શું કહેવાય? 90 રૂપિયા.
એનું નામ
એ લીલું ન ભાવે, ફુલાવર જેવું હોય.
શું છે આ? હા,
બ્રોકલી, બ્રોકલી.
આપડે કોઈ દી ખાધું ન હોય ને એટલે કોઈ દી પૂછીએ નહીં.
ટ્રાય કરાય નહીં.
ટ્રાય ન કરવી આપણે.
હા.
કે પડી જાય.
પછી એ ખાઈને ન ભાવે તો ફુલાવર મૂકવું પડે.
હા.
પાંદડી મેં એક દી ખાધું હતું ને પાછું આજ પાંદડી લઈ
પીયું.
આલ્યો, કિલો કરી દેજો.
આમાં તો ટમેટા ભેગા કર લે. હા, દાદીને લેવા ન પડે. ટમેટા વીણી દે આલે માંથી.
બે બે.
હા, બે વીણો.
બે બેસી જાવ.
હા, દે હું પકડું.
અહીં રાખી દે નીચે.
હા, અહીંયા રાખીને વીણવા માંડ,
આમાંથી એમાં નાખો.
વીણવા માંડ.
હા, દે.
આમાં તો આવા જ છે ને.
હા, અસલ અસલ હોય હો, ગંધારું નહીં નાખવાનું.
કાલી કાલી.
અસલ ગોતીને જોઈ લેવાનું. આ હોય તો મૂકી દેવાનું.
પેલા ટમેટા વીણ લે, પછી કાઢ દો.
હા, વીણી લે. થઈ ગયા? થઈ ગયા કે બાકી છે?
અસલ
બાકી છે, હા.
વીણી દે અસલ ટમેટા નાની લાલ લાલ વીણજો.
બસ બસ. હવે આમાં જોઈ લે કઈ ગંધારું છે. આમાં જોઈ લે કઈ ગંધારું છે. બસ, હવે એમાં કઈ ગંધારું નથી ને? હા, રેડી થઈ ગયા. હા, તો એમાં મૂકી દે. હા, એમાં મૂકી દે. હા, એ મોટું છે. હા, લઈ લે.
મારે બાકી બટેટા શાક.
બસ. હાલો, ચડી જાઓ, ચડી જાઓ.
કેટલું વીણો?
એને ટમેટાની ટોપલી ભરી લીધી હતી આખી, નહીં?
હવે.
હાલો, આ બકાલો બકાલો લેવાઈ ગયો. શિવ, હવે સીધ જવાનો છે? ફુગો લેવા. હાલો ભાઈ, ફુગો લેવા જવું છે હવે.
ઘેર જઈને.
આપે આપે કે ના શિવ દઈ દવા બધા શિવ વાલે બધા જો શિવ એ લઈ લે.
બે ના કે બે ના, બે શિવ ના, બે પિયુ ના.
એટલે ચટી લીધા લે.
રેડી. હવે હતાડી દે.
તાકાત છે.
ઓલો રાજ ક્યાં? રાજ લઈ લઈ તો ક્યાં હતાડવાનો?
લે
રાજ લઈ લઈ તો ક્યાં હતાડવાનો?
બે દઈ દે, બે ના છે.
બે ના, બે તારા.
આ બે, હજી એક દે.
હા, હજી એક આપી દે.
બસ ઈ જતા ને બે આને જ જતો ને કઈ
રેડી થઈ ગયા. બે પિયુ ના ને બે શિવ ના. રેડી શિવ?
કીકી જતો તારે.
હલો, તો જો આવી ગયા આપણે બકાલો લઈને દુકાનોમાં ફરીને પાછા ઘરે. કાં પીયું? વેફર ખાઈ લ્યો, પછી આપણે શું કરવાનું છે? ફુગા. ફુગાએથી રમવું ને? હા, પછી હું ફુલાવી દઈ હમણાં. શિવ ને પિયુ બે પછી રમશે અંદર, બરોબર ને? પેલા વેફર ખાઈ લ્યો, શિવ નહીં ખાવી. ભૂ આપું? હાલો, ભૂ આપું.
બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? છે ને હમણાં બપોર આજે બપોર પડી ગઈ ને જો હું ડુંગળી સુધારું, આજે બનાવવાનો છે ઓરો. એટલે ઓરા તો માએ હેકી લીધા ચૂલાએ ને સમય થઈ ગયો ને વઘારવાનો છે ને એક બાજુ છાશ મૂકી દીધી ને અમારે પ્રિયલ જો લસણ ફોલે, લસણ આજે
એ આજ દાદીને છે ને મોડું થયું, કારણ કે કિરણ કપડા હતા, દક્ષા નહીં હતા, માના હતા,
હા, મોંમાં ના નાખે. જીતભાઈ ના ખાય છે ને ઓલા બોરી બોરી ને હુઈકવા કબાટમાં કેદીના પડ્યા હતા ને તો હા આવી જાય તી બોરી બોરી નાખ્યા.
કપડા ધોવામાં અને કાયમ કરતા વધારે મોડું થઈ ગયું ને, એટલે જો પછી આ પ્રિયલ દાદીને લસણ ફોલી દે.
એ મેં ખાંડ લસણ વાળી ચટણી મોકે જ પૂરી થઈ ગઈ હતી, મોડું થયું ને તોય ખાંડી તો લીધી. હવે ઓરો વઘારવાનો હોય એટલે જો એક થેલી ડુંગળી રહી ને સુધારી નાખું ને જો બકાલ લેવાઈ ગયા હતા ને પછી એમ થોડુંક વધારે મોડું થઈ ગયું. જો કેળા ને સફરજન ને મૂળા જો મસ્તી ના હે, તાજે તાજા હે, કોકના કડકડ કડકડ થાય પાંદડા અસરના.
આપણે ખેતરમાંથી ઉપાડીને ખાધા હોય આપણે પછી એક દિન વાસી હોય તો ભાવે
તમારો ઓરો હોય ભાવે નહીં. આપડે ઓરો હોય એટલે મૂળા તો બધાને ભાવે, મજા આવે. રીંગણા ભેગા અને શાક ભેગા ઓરો અટાણે શિયાળાની મોજ છે તો મૂળા ને હે. હવે આવી જાજો બધા ઓરો ને રોટલો ને ખાવા. તો હમણાં ઓરો વઘારવાનો જ છે. હવે જોઈએ ઠીક દેખી ગઈ. શું જોઈએ?
તું લસણ ફૂલ, લસણ
લસણ કોણ લસણ હાથમાં દેખી ગઈ.
દાદી મોડો થાય લસણ ફોલ.
તો મારે ખાવું. હાલે હાલે કાગળ, આ મારે ખાવાની છે.
શું છે એ? શું છે એ?
લે
હાલે.
શું છે
લે, પ્રિયલ ને કાગળિયું આપ્યું ખાલી. એ લે એ લે,
એ? શું છે એ? કાલે આપણે આવ્યું હતું ને પ્રતીક્ષા બેન પાર્સલ, એમાંથી નીકળ્યા હતા એને જાજી બધી હતી તે પછી હા, મૂકી દીધું.
એ દેખી ગઈ ને એટલે અહીંયા લસણ મૂકી દીધું.
જાજી બધી હતી પણ જાજી એક ક્યારે ન દેવાય, તે થોડીક મૂકી દીધી હતી.
એ કેમ ખાવાની છે પ્રિય?
જો એને ખાતાય આવડે.
કેમ ખાવાની?
ઠંડી ખાતી છે.
ત્યાં અહીંયા કોઈ દી નથી ખાધી, આ પહેલી વાર ખાધી ને એને ભાઈવી. જો તો આમાં આમ આમ કરે પાછી, કેમ કરે?
બે ત્રણ ટકા ખાઈ.
આમાં આમ આમ કરે.
બે ત્રણ ત્રણ તો ખાધી હતી કાલે.
હે, હવે જાજી ન ખવાય કા, પછી મૂકી દીધી હતી.
હું જેલી હે એમાં કે
ખબર નહીં હું હોય, કોઈ દી મેં વળી ચાખ્યું નથી.
અસલ હે?
આમાં દોર્યું, આ સ્ટ્રોબેરી જેવો સ્વાદ હે, સ્ટ્રોબેરી દોરી, આમાં સુગંધ એવો આવે.
હા લે, હા તને ભાવ્યું તો ખાઈ લે.
એને ભાવેથી ખાય.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી ફેમિલી ને જ્યાં ત્યાં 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 સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો હતા મોડું થઈ ગયું છે, જલ્દીમાં સેવો તો
એટલે સ્પીડ જ થોડીક વધારે.
હા, થોડીક સ્પીડમાં બોલી જાઉં છું. હા, તો આજ સીતારામ જય શ્રી કૃષ્ણ અમે પેલા કરી લો, પછી તો કઈ હાન પડતામાં કઈ વાર નહીં લાગે. એટલે જે બકાલું લેવા ગયા હતા ને હવે આ ઓરા ક્યાંથી આવીને હમા કર્યા, એટલે હવે તેલ મૂકી દીધું ને આપણે છે ને ઓરો વઘારી નાખીએ ને ખાવાનું જલ્દી જલ્દી બનાવવા માંડીએ. ઓરો વઘારીને હમણાં રોટલા ઘડવા માંડું, પછી બધા બપોરા કરવા બેસી ગયા. હું ઓરા ને રોટલા ને મૂળા ને એક તો અટાણે શિયાળામાં ભૂખાઈ લાગે ને થાય મોડું ને.
હજી લુગડા ધોવાતા હતા ને તો તમે અહીંયા હતા ને શિવ અહીં હતી. શિવ કે ઈ કે દાદી ને ક્યાં? ઈ કે હું કે દાદી જો આ બધા કપડા ધોવે ને ત્યાં બેઠી. તો મને કહે કે મારે ખાવું હોય, કે મને ભૂખ લાગી ગઈ હવે. તે માંડ એને બનાવી.
પણ કપડામાં એવું હતું કે કપડા છે ને આ જીતના ટી શર્ટ હોય 10-15 ટી શર્ટ પેલા એક વાર છે મેં પાણીમાં બધીમાં ઓલા શેમ્પુમાં બોરી બોરીને બાયણે નાખ્યા હતા હુકાવવા ધોઈને, તો પાછા વરસાદ પાણી ગયા ને તે દીના પાછા મેં ધોયા નતા. એ પહેરે એ ધોવાય, બાકીના એમને એમ પડ્યા હોય ને એમને એમ પડ્યા રહી. તો મને એમ થયું કે દીને એમને એમ પડ્યા ને મેલા નતો, પણ શેમ્પુમાં બોરી ને મેં કહું થોડાક સબસબાવીને પાણી આવ્યું ને તે કાઢીને નાખી દે. ત્યાં જે એમને એમ નીસવી નીસવીને ત્યાં હારા પાણીમાં બોરી બોરીને પાછા દોરિયા નાખી દીધા. હજી એક દોરી ભરાશે, હજી હુકવા ન નીંજરી જાય તો હુકવું. તે દક્ષાને કહું કે તું હુકવી દેજે ને હું ચટ રાંધવા માંડી. આવા કામ છે તે બધા ખાઈ ભેગા. આ જાજા કપડા હતા ને એટલે એવું થયું મોડો, નકર ખાવાનું મોડું ન થાય.
પછી ત્યાં તો
પણ સવારના ખાઈ લીધું હો. સવારના રોટલી કરી, પછી મસાલો કરીને સેન્ડવીચ નો મસાલો વધ્યો હતો તે ઈ મસાલો મૂકી દીધો હતો, તે અટાણે પાછી સેન્ડવીચ બનાવી હતી ને બધા નાસ્તા પાણી સરખી રીતે કરી લીધા હતા બપોર શિરામણનું, એટલે કઈ ઉપાધિ નથી કે ભૂખ લાગી છે. પણ હવે થોડુંક મોડું થયું એટલે જલ્દી ખાવાનું તો કરવું પડે ને.
છે.
એમાં છે, ત્યાં નાખવાના છે. હાલે ખોલવાના, કેટલું ખોલવાના છે? હા, હાલે નાખી દે. હા હા, દે. ખુઈ જા, ખુઈ ગયા. હાલ પપ્પા નાખ દેજો. ક્યાં નાખવાનું છે? પપ્પાને દુખે ને? હા, નાખ દીધું. હા, એ આંખમાં નાખ દે. થઈ ગયું? આવી ગયું, આવી ગયું. બેયમાં નાખવાના છે. હા, બેયમાં નાખ દે. બસ થઈ ગયું. હાલો, બસ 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 બસ, એક જ હોય. થઈ ગયું. હવે આ બંધ કરી દો. હવે આને બંધ કરી દે. હા, હવે કેટલા વાગે? 3 વાગે. હવે 3 વાગે. તારે નાખું? તને દુખે? હા, લે તને નાખ દઉં. એ સરખું જોજે હો. એક પડી ગયું, થઈ ગયું. રેડી? હવે આમાં મૂકી દો. ક્યાં એનું ખોખું? ગોતો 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 ખોખું. ક્યાં ખોખું? આ સીવું એ બીજો સીવું કામ કરે. હા, એમાં નાખી દો. હવે કેટલા વાગે? 3 વાગે. 3 વાગે. 3 વાગે.
તો એટલી બધી છે. ઓય, કેમ બોલે? ક્રાઉ ક્રાઉ. કેવી લાઈનમાં જાય ને, અસલ હરખી હરખી લાઈનમાં જાય ને, લાઈન કરીને જાય છે. તો અટાણે છે ને રૂંઢાના 5:30 થઈ ગયા ને છે ને થોડુંક વાતાવરણ ચેન્જ થઈ ગયું, તડકો હાવ વયો ગયો ને અમારી પ્રિયલ ઉઠી ગઈ. તે રમતી હતી ને <laughs> તમને ટીફન આવ્યા ત્યાં અમારે બેહવું પણ વળી અંદર જવાનું, વળી બાયણે આવું. પછી પ્રિયલને કહું હાલો બાયણે જઈએ. તેના કાકા જીવન જો ગયા રમવા લઈ જાય ત્યાં હાલો કાકા પાસે જઈએ રમવા જાવું. ભાઈ કે ન્યા નથી જવું, નીચે જ જાવું. સોરી ચોરિયા છે ને. હા, હમણાં આવશે. તું કે નથી જાવું અઘડી? કેટલી ફેર મેં પૂછ્યું. આગળ ચંપલ પહેરીને જઈએ. હાલો, તો આપણે હેને એક બર્થડે વિશ કરવાના છે ને એ કરી દઈએ. આપણા સબસ્ક્રાઈબર છે જ્યોતિબેન ઓખાથી, એનો બાબાનો જન્મદિવસ કાલ હતો, વયો ગયો 16 તારીખે. તો આજે વિશ કરી દઈએ. તો હેપી બર્થડે સિદ્ધાર્થ. રિયલ ભાઈને હેપી બર્થડે કરી દે. Happy birthday to you. હા, તો અમારા પૂરા પરિવાર તરફથી સિદ્ધાર્થને ઘણી બધી શુભકામનાઓ. ને એક બીજો જન્મદિવસ છે, આપણા સબસ્ક્રાઈબર છે, એનો દીકરો છે, એનો કરી દઈએ ને, એનો દીકરો છે અંકિત. તો અંકિત હેપી બર્થડે. હાલો Priya, happy birthday to you. તાળી પાડ અંકિતભાઈ. શું બોલ અંકિતભાઈ?
બોલું તો અંકિત અને અમારા પૂરા પરિવાર તરફથી જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ.